ચાલો નમસ્કાર મિત્રો, હું છું Vanabhai. મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે મિત્રો કમળાહોળી. તો આપણે કામળિયાવાડની અંદર કોળાંબા ડુંગરે આજે આવ્યા છીએ. સામે બતાવી કોળાંબો ડુંગર છે અને સાંજના સાત વાગ્યે કમળા હોળીનું પ્રાગટ્ય થવાનું છે, તો આપણે ત્યાં જવાનું છે. તો હવે જઈશું અને કમળા હોળી કઈ રીતે પ્રગટાવવામાં આવે છે એનું પણ બધું વર્ણન તમને કરીશું. તો જોતા રહેજો મિત્રો મારો આ વિડીયો. અને જો સામે કોળાંબો ડુંગર બતાય છે ત્યાં આપણે હમણાં જવાનું છે. જો મિત્રો સામે છે કોળાંબો ડુંગર છે અને ત્યાં આપણે જવાનું છે. જો મિત્રો કોળાંબા ડુંગરની સામેલી ટેકરી ઉપર મોરારી બાપુનો બંગલો, આમે રાત્રે સંતવાણી ડાયરો એનો ડોમ દેખાય છે. જો લાઇટું ને એવું થાય. જો મિત્રો જાય છે બધાય અને ઠેઠ સુધી રસ્તો બનાવી નાખેલો છે, પણ મિત્રો અમે રસ્તામાં ગાડી મૂકી દીધી કારણ કે અમારીથી ચાલે એમ હતી નહીં. અને હવે આપણે હાલીને જઈએ, અહીંથી થોડુંક જ દૂર છે.
કારણ કે તો મિત્રો અમે તો જઈએ છીએ કમળા માના દર્શન કરવા માટે, કારણ કે આજ કમળા ઉતારણી છે, એટલે કે આપણે આજ જવાનું છે કમળા માના દર્શન કરવા. પણ મિત્રો આપણે ગાડી લાવ્યા પણ આપણે વચ્ચે મૂકી દીધી છે, કારણ કે ગાડી છે કે નહીં બહુ ચડાવવાનો રસ્તો છે હાલો, એટલે બહુ મજબૂત એવું સારું હોય તો જ માથે ચડાવાય, એટલે કે ચડાવાય નહીં, કારણ કે બબે સવારી ગાડી ચડાવી એટલે થોડીક વહેમી પડે, એટલા માટે અમે મૂકી દીધી છે.
આ અમીરભાઈ, આ બરોબર છે ભાઈ. અમીરભાઈ શિયાળ અમારી સાથે છે.
હવે અમે જઈએ છીએ માથે. હા એમ
આજે અમે બંને મિત્રો વિડીયા બનાવવા માટે નીકળેલા હતા અને અમીરભાઈની ચેનલ છે અમીર શિયાળ બ્લોગ.
બોલો તો બધા એકવાર વિઝિટ કરજો.
હા, એમને બધા સપોર્ટ આપજો મિત્રો.
હા,
મને જેમ સપોર્ટ આપો એમ આ અમીરભાઈને પણ સપોર્ટ કરજો.
અને મિત્રો વિડીયોમાં ઠેઠ સુધી રહેજો, તમને લાઈવ ઉતારણી માના દર્શન કરાવી કે કઈ રીતે પગટાવે ને અહીંયા કઈ રીતનું હોય એ તમને દેખાવાનું છે, એટલે વિડીયોમાં થોડી જોડે રહેજો.
ચાલો મિત્રો આપણે ડુંગર ઉપર પહોંચવા આવ્યા છીએ અને થોડું જ માતાજીનું મંદિર દૂર રહ્યું છે અને અહીંથી ચાલતા જઈએ હવે.
વાળો રસ્તો છે એટલે ગાડી શું છે થોડીક અમારો ખોલું છે, જૂની ગાડી એટલે આપણે વચ્ચે મૂકી દીધી છે. ત્યાંથી
આવી.
ચાલો મિત્રો, આવી ગયા છીએ આપણે માતાજીના મંદિર પાસે અને હવે સામે કમળામાનું મંદિર બતાય છે, તો આપણે જઈએ હવે. તો જય શ્રી કમળા માં શક્તિપીઠ.
તમામ યાત્રિકોને ખાસ વિનંતી,
હવે ઉપર જઈએ. ખૂબ જ માણસો આવ્યા છે મિત્રો અને માતાજીનું મંદિર છે ઉપર, આપણે જઈએ.
દર્શને જે કઈ યાત્રિકો આવી રહ્યા છે એને ખાસ વિનંતી કે ભાઈ ધક્કા
ચાલો મિત્રો, ઉપર આવી ગયા છીએ અને ફૂલ ટ્રાફિક અને માનું મંદિર બની ગયું છે હવે કમળામાનું. જો સરસ મજાનું,
તમામ સંયોજકો ભાઈ અને ધક્કામારી નહીં કરતા. અને આપણે જે કાંઈ માતાજીના દર્શને દર્શન કરી લીધા હોય તો અહીંયા માતાજીના ઓટા ઉપર બેસવાનું નથી.
કમળા ઉતાસણી છે, અહીંયા લાખથી દોઢ લાખ માણસ થાય છે ને ઓછા નામે અઢીસોથી ત્રણસો કેન દૂધ આવે છે ને એની બને છે લસ્સી.
કમળા ઉતાસણીની આજુબાજુમાં જે કઈ જગ્યાએ જગ્યા મળે ત્યાં ગોઠવાઈ જાઓ.
લાખોથી દોઢ લાખ સુધી માણસો લસ્સી પીવે છે, ખૂબ માતાજીનો પ્રેમ મેળવે છે.
અહીંયા ઉપરથી જે કઈ ભાઈઓ દર્શન કરી લીધા હોય અને દર્શન કર્યા પછી કમળા ઉતાસણી પ્રગટાવવાની ટૂંક સમયની અંદર જ સમય થઈ રહ્યો છે, એટલે ત્યાં જતા રહેવાના અને જ્યાં જગ્યા મળે ત્યાં ઉભા રહી જાઓ.
ને આ લસ્સીથી ડાયાબિટી, બીપી એ તો હાવ સમતોલ નાશ પામી જાય છે ને શરીર નિરોગી બને છે. માતાજીના દર્શન કરી ભવ્ય પામે છે.
સરસ સરસ.
જય માતાજી.
Thank you, thank you દાદા.
એમના વિડીયોમાં તમે જોડાયેલા રહેજો મિત્રો.
ટૂંક સમયની અંદર માતાજી પ્રગટાવવાનો સમય થઈ રહ્યો છે ભાઈ, ત્યાં પૂજાની વ્યવસ્થા ચાલુ છે. કમળા ઉતાસણીની આજુબાજુમાં ગોઠવાઈ જાઓ ભાઈ, લાઈનમાં ગોઠવાઈ જાઓ.
જય.
અહીંયા જે કાંઈ દર્શન કરી અને કમલા ઉતાસણીની બાજુમાં જાય છે ભાઈ, ત્યાં મંદિરની બાજુમાં થોડીક હાલવાની વ્યવસ્થા કરાવો સંયોજકો ભાઈને ખાસ વિનંતી. ત્યાં ન હાલે કે તો પાછા મોકલી દો. અહીંયા ત્યાં ન હાલે કે તો અહીંથી પાછા મોકલી દો. ત્યાં ધક્કાબંધી ન કરતા ભાઈ.
આમ આગો રે ના બોલ બોલ.
અને ત્યાં આપણા સંયોજકો ભાઈને વિનંતી.
ગાડી.
જે કાંઈ મહેમાનો અહીંયા આવી રહ્યા છે એને ખાસ અમારી વિનંતી છે, આપણી સાથે આપણો જે કાંઈ સર છે માતા
જો કૌશિકભાઈ વિડીયો બનાવે છે મિત્રો.
માતાજીભાઈ ઘરે બેઠા તમને વનાભાઈ દર્શન કરાવે છે કમળાઈ માતાજીના. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ભૂલતા નહીં. કમેન્ટની અંદર જય કમળાઈ માતાજી લખી નાખવાનું, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો.
Thank you, thank you.
માતાજીના દર્શન કરી લીધા પછી અહીંયા ઓટાની ઉપર આવી જજો, ત્યાં કોઈ ધક્કામારી નહીં કરતા.
અને માતાજીના મંદિરની આજુબાજુમાં જે કઈ ભાઈઓ ઉભા છે એ બાજુ વહી આવો પાછા. માતાજીના મંદિરની આગળ વહી આવો વાલા. ત્યાં નહીં રહેતા, માતાજીના મંદિરની પાછળ કોઈ નહીં રહેતા વાલા.
લાગતો નહીં ને ફોન.
માતાજી પ્રગટી ગયા છે તો માતાજીના મંદિરની પાછળ જે ભાઈઓ ઉભા છે ને મંદિરની આગળ વહી આવો વાલા.
બોલ કમળા માત કી જય.
અને માતાજી જે કાંઈ પ્રગટી ગયા છે એની નજીકમાં જે ભાઈઓ ઉભા છે થોડાક દૂર વહી આવો વાલા. એ ભાઈ દર્શન કરી લીધા હોય આ બાજુ વહી આવો. એ માતાજીના મંદિરની પાછળ કોઈ ભાઈઓ ઉભા હોય મંદિરની
ચાલો મિત્રો, કમળાઈ હોળી પ્રગટ થઈ ગયા છે અને હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરીશું મિત્રો. અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.